સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે દર વખતની જેમ આ વખતે પણ સરીસૃપો રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મહુવડ ગામ ખાતે રહેતા કાલિદાસભાઈના મકાનમાં રવિવારે રાત્રે સાપે દેખા દીધી હતી, ત્યારે કનુભાઈ દ્વારા વડોદરાની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારનો સંપર્ક કર્યો હતો, જેથી તેઓએ તેમના વોલિયન્ટર રાકેશ જાદવ અને અરવિંદ સોલંકીને સ્થળ પર મોકલ્યા હતા. વોલિયન્ટરે કાલિદાસભાઈના મકાનમાં તપાસ કરતા બ્લેક કોબ્રા હોવાનું જણાઈ આવ્યું હતું, જેને લઈને ભારે જહેમતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.